લે ચાલ.
શું થયું લે? આ કરવાનું થયું લે. વાહ વાહ, હા, તારી શું થયું? હા, લે, મારા ભુવાજી ફોન કર્યો લાગવાનો. આ વળગા વળગ્યો શું? હા હા, એવું આ તો વળગા વળગ્યો. લે, હું ભુવાજીને ફોન કરું. ભુવાજી મને ફોન કરી દેજે. પછી હું ભુવાજીને ફોન કરું, ફોન લાગતો નહીં. ભુવાજી ફોન કરવો પડશે. હજી હું કડવા ભુવાજીને ફોન કરું. હજી હું કડવા ભુવાજીને ફોન કરું. હલો, કડવા ભુવાજી બોલો?
હા, મેઠા મેઠા ના કરો ભૂવો બોલું.
મહેતા ભુવાજી બોલો?
ઓવા.
તો મહેતા ભુવાજી, અમારા કડવા પાન શું કહું થયું?
આ ચોકન આવવાનું, ચોકન હું આવું.
અમારે પેલું ઇન્દિરાનગરનું ઘર હે ને આપણે, એ ઘરમાં તમારે આવવાનું.
ઓવા.
એક ઠંડ ઓઢીને પડે, ઊંઘી ગયો એ રહ્યો. મને તો બીક લાગે, તમે જલ્દી આવો, જલ્દી આવો તમે.
કટ કરો, કટ કરો, કટ કરી દો. એ ઉઠા, ઉઠ્યો લે, ઉઠ્યો.
લે, ઠંડી આવી લે.
સાચું બોલો. એ ભાઈ,
હા બોલો.
આ ઓનો તો ઠંડી વળગી ગયો.
ઠંડી વાગી તો જલ્દી તમે ભુવાનું બધું રૂમાલ બુમાલ બધું લાવ્યા છો તમે?
ઓવા ઓવા,
હા તો લઈને જલ્દી બેસી જજો, જલ્દી. પાટ પાટ ધારો હોય.
ઘઉં લાવો.
હા, ઘઉંને અમે લાવીએ તો પાટ ધારો, બરોબર? બે હોય. હું પાટ લેવા જાઉં, બરોબર?
હા,
હા, ઠંડી આવે, મને બીક લાગે હો. જલ્દી માર ભુવાજી, ભુવાજી કેટલા રહ્યા થાય?
ઠંડી આવી.
ભુવાજી જલ્દી આવો, મને બીક લાગે, જલ્દી.
આ આયો આયો, ઉભો રહો.
હા આવો જલ્દી, હું જઉં. આમ આગો બેહો તમે, પાટ લઈને જો કરજો, હું આગો જઉં થોડું.
હા,
સ્ટોપ કરી. ચાલો.
ઠંડી તારા જોવા છે.
મારે કોબડો જોવા, મને ટોપી જોવા. અલ્યા, મારે આઈ લે, ઠંડી આઈ લે. એટલે મારે શેટર જોવા,
લે
હાથના મોજા જોવા.
લે લે, તારી કામ કળવંતું. અલે તારી આ કળવંતું જેવી ઠંડી વગી. આ તો મારું બધું લઈ લીધું.
No, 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 no.
અને એવું કરવાનું હવે? આ ઓલે ઓ ઠંડી, અરે સાચું આવે ને તો તારે ખોટું આવે ને તો તારે જતું રહેવું પડશે. ઓલે
વેણ આવ્યો. જુઓ જુઓ,
વધાવો આવ્યો.
હું પણ નહીં છોડીને જાઉં. હું 2 મહિના રહીને જાય.
વધાવો.
મારા હિસાબ ચૂકતો કરવાનું હો.
સાચું બોલ.
સાચું કશું. લે, આ ઠંડી આવી લે. અલે આઈ લે.
આ વેણો છે, વધાવો હશે ને સાચું તો તારા આટલે જ રહેવું, 2 મહિના સુધી રહેજે.
એ મેઠાજી, હું કરી ગયો?
લે આઈ લે.
હા, અને જે હમું નહીં થતું.
પછી અમુક થયું નહીં મને.
હજી વેણ વધાવો મારું તોય હમું નહીં થતું. આ હું એ
પેલા તાર હું નાખું વધાવો, બરોબર?
હા તો બોલો.
બોલો, હું હો? હા ને વધાવો તો એને હું હાથે મેલો એટલે બધું જતું રહે.
વેણ છે.
એને જો એને જતું રહ્યું ને, અને ઠંડી આવી હતી, મને રે ને વાળીને મિલ્યાવું પડશે આપણે. બે હતા, હું વાળી દઉં પછી મિલ્યા આવીને હું પેલો રોટલો લઈને આવું, પછી મિલતા આવું. તમે એટલી કરા એને દોણાથી બોધી નાખીએ, બરોબર? બે તમે, હું આવું. હા,
હવે મને તો બોધી દીધો, હવે છૂટે નહીં. હવે રાજુભાઈ તાણે બધું ને ઓન બાટલી પૂરી પેલા ઠંડી વાળા નાખી દઈએ.
તો મેઠાજી થઈ ગયું એમને કમ્પ્લીટ?
હા, ઓમલેટ બોધી દીધા.
પહોંચી ગયું બધું કમ્પ્લીટ? મેઠાજી કડવાજી બધો શું દીધું તમને?
મને જ ખબર.
ઠંડી વાતી હતી તમને? ઠંડી વાતી હારું તો શાંતિ ખાટલા ઊંઘી જાઓ તમે, બધું કમ્પ્લીટ.
હું થયું બધું હું કરી દઉં.
આ તો તમને શું કહું, ઠંડી વળગી હતી ને, તમે સ્વેટર માગતા હતા, હાથના મોજા માગતા હતા, ટોપી માગતા હતા, બધું માગતા હતા.
હા, હું બે કહો સાચું
તમે બે જો ખાટલામાં ઊંઘી જાઓ તમે હો.
સાચું કહો આ ચોકન જો તમે,
હવે અમે સવારના વહેલા આવશું હો, ઊંઘી જાઓ તમે ખાટલામાં.
ચોકન જો તમે.
ના, હું ઘેર જો હો.
આ મોટો પડી ગયો જો.
આ ભુવાન મારે ઘેર મેળવા જવું પડશે કે હવે ભુવાન ઘેર મિલતા આવો.
હેલો, પેલા નાખી એમ નહીં, પેલા નાખી પેલી બાટલી પૂરે, બાટલી પૂરે એને નાખ્યો તો પડશે કે બધી બધું લઈ લે કો.
એટલે પાટું પાટ ઊભું કરી દઈએ, પાટ તો વાળો પડશે કે હા, જઈને આવીએ મેળો.
હેલો, હા નાખવા દે.
મને આમ શું પડે?
મને તો સીધી ઠંડી વળગી હતી, કશું હારી નથી. મારે એક તો પાટ પધરવો પડ્યો, રાતે આબુ પડ્યું. બોલો.
બોલો.
શાંતિ.
હા હા હા, મેં ચોકન જતા તમે?
જો નહીં, અમે રાખો.
હા, બે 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 બે. હા, તમે મહેમાન મહેમાન ઓ મહેમાન, ચા બા મગાવ, પાણી પાણી મગાવ.
ફોન ભૂલી ગયો તો એટલે હું લેવા આવ્યો. ચાલો ગયો. મને ફોન.
ના ના ના, પાણી ભરે લેતા ઉભો
હલો, હા હા, બોલો.
લો પાણી.
ઉભરા કો ફોન ફોન કરો.
ના ના, પાણી પીવો પેલા.
ઉભરા, હાલ ફિકર સ્ટોપ કરજો. હલો, એમ છે? હા, આવું કનેડો.
આ જમવું બમવું હેડો, જમવું હોય તો જમવાનું થઈ ગયું.
જમવા નહીં ખાવ, હું ખાઈને જ આવ્યો, ખાઈને જ આવ્યો.
ના ના, ખાઈ જાઓ ખાલી. સાચું, નાસ્તો કરી લે.
સાચું કહું, નાસ્તો ન કરો, ખાઈને આવ્યો. હલો, હા, 5-10 મિનિટમાં જ નીકળ્યો. આ આવ્યો, ઉભા રહો. આ બધું પાટ ને પાટ બધું ધાણી રાખજો. એક નામ તાણા ઓળ કરી આપણે.
ચોકન જવાનું
આ પેલો જવાનું.
ને રાજભાન કે
ઓહો, રાજભાન ક્યાં જવાનું એટલો એ કોક થયું એટલો.
હું કીધું. સારું તો
કળવાજી, મારા રાજુભાન ઘેર જવાનું તું, પણ નંબર વાર તો હું હતું હો.
કે
આય આય, નંબર હેડો.
મળ્યો.
હા રાજુભા, તમે આટલા આવીને બેહો, અમારા લણવા જવાનું અને એક પૂછ માટે તે એક મારો એક ઓળ કરવાનો, તમે આટલા આવીને બેસજો હો.
આવી કે નહીં આવતા?
આવી આવી, 5-10 મિનિટમાં આવી. હું જતો એ ના આવે એટલે તો હું બેહું. આ રાજુભા દેખો.
કેવા? હા, હાલે મહેમાન.
હા કડવાજી, કેવું
હા હા
હું જાઉં છું, હું લડવા જાઉં,
હારું ને?
હા,
યાર હું પેલો છોકરાનો તબિયત બગડી ગઈ ને હું ગયો તો એકદમ.
હું લડવા જાઉં.
કેવું તને સારું હોય ને? અને
આનું વર રાખજો.
સારું, તને તમે જઈને આવજો. હાટો ફટાફટ. શું કીધું હો મેઠાજી?
હું બહાર એટલે
કેમ કે આ પગ બીવાઈ જાય પણ પેટે પા હું વોર કરતો પા મને.
બીવે ના ના, વર રાખજો એને ઠંડી ના.
હાર હું હોર રાખું. કેવું કડવાજી, સારું હોય ને?
હા, ટણા ટણ.
તબિયત પાણી બધું સારું હોય ને?
હા હા,
શું થયું તમને
મને ખબર નહીં ભુવાજી ચમ આયા હતા.
ખબર નહીં તમારે? ઠંડી મને લાગે, ઠંડીનું તમે ભૂત વળગ્યું લાગે હોય.
સાચી વાત છે, એવું જ છે.
એટલે તમારે સ્વેટર બેટર પહેરવાનું, એટલે ઠંડી આવે જ નહીં આપણા પાઈને.
હું પોણત કરવા જતો ને કોક
હોય પણ પોંચ કરો તો ધો રાખવાની, સ્વેટર બેટર પહેરવાનું, હાથે પગે મોજા પહેરવાના, માથે ટોપી પહેરવાની, બધું પહેરવાનું. તાન જ તાન ઠંડી બટ.
વચમાં જ કોક થયું,
એટલે સ્વેટર પહેરવા રાખો તમે, નકર તમે ઠંડી ઠંડી વળગીએ પછી તડકો વળગશે તમને, હો રાખજો. અમને તડકો વળગશે ને તો આ ઊભા ઊભા તડકો પોણી પોણી થઈ જાય. એટલે તમારે ને તડકાનું ઠંડીનું હો રાખવાનું કીધું.
એ હા હા એ હા
ઠંડી સ્વેટર બેટર બધું પહેરવાનું હો. હા, તો હું પેલા પેલા એમના ઘેર જઈને આવું હું હો, મેઠાબાના.
એ હા
એટલે મેઠાબા પછી હું એમને મોકલું, ત્યાં પછી બે વાતચીત કરો, બરોબર? બરોબર, હું જઈને આવું હાલ જ હો, હાલ જ 5 મિનિટમાં આવી જાઉં પાછું, બરોબર?
એ હા.
ચાલો.
હલો, હા, બધું કામ પટી ને હું ઓ કડવા ભા ને હું ઘેર જાઉં છું વાતચીત કરવા. તમે બધું થઈ ગયું ને તો એક પાર બધું અમુક કરી દેજો. હું આ કડવા પણ ઘેર આવી ગયો છું, રસ્તામાં છું, આ આવી ગયો ઘરે. કડવા ભા.
હા બેઠા બા.
ઉભરા ફોનમાં સારું કટ કરો કે કડવા પણ ઘેર આવી જાઉં હું. હો ને? હા, કરી બરાબર મજા ને?
હા મજા.
પેલા રાજુભા તો ગયા.
એ એવું કે એમ બોલાવા જઈએ ભાઈ.
કોના? પેલા રાજુભા ને?
કોક
પેલા રાજુભા બરાબર
તમે કોક કરી ને પેલું
બધું કોલ કરીને આયા.
હું થયું?
એને વરગાડો હે ને, તાવ આવ્યો તો એટલો.
તાવ?
ઓહો, એ આ ઠંડી એવી આવી હતી તમારી જેવી હતી. તમારે ઠંડી વળગી હતી અને માતા હતી એમ કે છે. એને તાવ આવ્યો હતો ને તે દેવનું દુઃખ હતું ને, તે એક બે દાડાનું બધા લઈને આવ્યો તે પછી હું જઈ.
હમ.
હવે કાલ કાલ પૂછું.
No, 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 no.
ગોળી ગોળી.
હા,
અલ્યા તારી આ કડવા તો ગોઈ પણ ઊંઘવાઈ મન તો નહીં દેતા. અલ્યા તારી હું કહેવાય કડવો તો મેઠો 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 તો કડવો કડવો કહીને હવે મને ઊંઘવાય નહીં દેતો. હું તો મને ઊંઘવી જ જવા દે. હવે એને હો ચોક ફોટો પડવા દે, બીજું તો ઊંઘવા દેતો શેડો. હા હો. અલ્યા તારી આ કડવો
મારો ઠંડી ના આવે તો સારું છે, તો મારો ને બીવરાઈ ના દે તો સારું છે. મારે તો કાલે કાલે જ આબુ, આજ તો આબુ જ નહીં કદી.
હાય ગાઈસ, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
જય માતાજી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો તેમાં લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો.
જય માતાજી. જય માતાજી મિત્રો, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આજનો વિડીયો તો ભુવાજીનો કડવાજીની ઠંડીનો ઠંડી વળગી હતી તેનો વિડીયો બનાવ્યો. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી મિત્રો.